ક્યાં જવાનું છે આપણે? આ બધું થોડુંક મોટું દેખાડો તો.
આમ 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 ફર, આમ ફર, આ
આયોજન કરતા આપણા વિશાલભાઈ છે, જે શું કહેવાય, ભૂંગળાના થેલી અને થેલી કેટલી થેલી લાવ્યો?
એક.
અરે ભૂંગળાની મોટી ઓલી નાની કેટલી લાવ્યો?
એક જ છે અંદર બાર હવે.
હા, એમ નંગ પૂછું છું તને.
આમ તારે તારી મારી જેવા બાર છે અંદર.
એવું છે. હું ચિરાગભાઈ જાડા થઈ ગયા એવું લાગે છે. હા, હું તો હતો, હું તો નહોતો, હું તો રખડતો હતો. હું જ લઈને આવ્યો બુદેલથી બટેટા. ઓકે મિત્રો, મંદિર આવી ગયું છે, ધાવડી માતાજી મંદિરે. પાછળથી જવાનું છે, રોડ છે, તો આપણે પાછળ એક મસ્તની જગ્યા ગોતીએ અને પછી બેસીએ. આ જગ્યા પણ સારી છે, ડેમ લાગે છે, કોઈ વાંધો નહીં. પાછળ જઈએ ભાઈ. હા, રોડ બની ગયો છે. ફૂલ પબ્લિક છે. હું અહીંયા તો બધાને ખબર પડી ગઈ લાગે હિડન સ્પોટની. હાલો ગોઠવાઈ જાઓ.
એ તપન, તો પાણી શરૂ થઈ ગયું છે, ભરતી ફૂલ શરૂ થઈ ગઈ છે.
હા, હો હો ભાઈ આવો.
તપનભાઈ બટેટા કાઢશે હમણાં.
હા, તો પિકનિક સ્પોટ થઈ ગયો. પિકનિક સ્પોટ ઉપર ભૂમિરભાઈ એમસી આ બાજુ સેજ ભૂંગળા લઈને આ બાજુ આવજો ને. ભૂમિર ભૂંગળા બહુ મસ્ત લાગે છે તારી જટા,
જબરદસ્ત જ હોય, નેચરલ.
હા, પેલી બાજુ જઈએ પ્રાઇવેટ બીચ તરફ. ઓ સ્પોર્ટ્સ ગોતે છે, સોરી સ્પોટ ગોતે છે, ડોટ ટપકું ગોતે છે બેસવા માટે. વાહ ભાઈ, હું છાપા લાવ્યો, છાપા પાથર આખું ન્યૂઝપેપર લઈ આવ્યો છું.
પાણી સીધું
અરે પાથરી પાથરીને બેસી જવાનું જયારે ભાઈ.
પાત્રે લઈ જાવ એટલે બિચારા મોઢે.
ઓ એ ફૂલ પવન, ફૂલ પવન. જય મહાદેવ. બહુ મસ્ત આવે છે.
પાણી આવ્યું આવી ગયું છે.
સુધી આવી ગયું છે એટલે ખાવાનું શરૂ કરો, નકર છે ને બટેટા ધોવાઈને સફેદ થઈ જશે. સફેદ બટેટા ખાવા પડશે પછી.
સફેદ બટેટા નથી ખાતા, વેજીટેરિયન આપો ને.
એક કરો ચવાણાની ડીશ કરો, એક ગાંઠિયાની કરો ને એક જલેબી નાખો અંદર.
વિશાલ તારે, ચિરાગ તારે એક, તુલે એક ડીશ હાલશે ને? ચાર બટેટા આવશે એક. વિશાલભાઈ ના બટેટા.
એ ભાઈ, એ ભાઈ, તું ક્યાં મુંબઈ વાળો?
પેલા એ માસી તું ઊભા થા.
3 વર્ષ આવ્યો હતો તારી દુકાને.
તો તને ખાલી બેહતા જ આવડું? બહુ લોસ કેવાય ભલા હમણાં 3 વર્ષ ટાઈમ કાઢ્યો ને એટલો જ છે.
3 વર્ષ જાવ એટલે તને બધું આવડી જાય. તારે જેવું બધું આવડી જાય. 3 વર્ષ હજી કાઢો.
હા, ધ્રુવ ખાલી 6 મહિના રહ્યો પૂછ.
લાવો છે
હું આવ્યું
કમ્પ્લીટ વર્ક માલિક.
એક ડીશ.
ફાડી નાખને હોય એવી બધી ખાવાની.
હવે
અરે જમાડવા બે હાથ
માટે ખાડો કરીને ચટણી કાઢ, ચટણી કાઢ ને યાર, ચટણી કાઢ.
એકનું નહીં કાંઈ. વાહ, ક્યાં પૈસા દઈ દેજો.
અરે ફોન મૂકે તો પાસ કરવા
બંધ છે 4 દી એટલે 7-8 દી રહ્યા.
આવ્યા છે.
એ મારી ઉપર નો ઉડાડતો, વાર નો લાગે આમાં. ના ભાઈ, વરસાદ આવે છે.
ફોન આવો જોવે ચિરાગ.
યો ગાઈસ, ચાલુ વરસાદે બટેટા ખાવાના છે. ઓલી બાજુ પાણી આવે છે, ઉપરથી પાણી આવે છે. હવે મોઢામાંથી પાણી આવે છે તો ખાઈએ. ખાધા પછી આંખમાંથી પાણી આવશે, એટલે પાણી પાણી જ છે ચારે બાજુ, સમજ્યા તમે?
ભંડારો
આ કૂતરું બે ખાઈ ગયું, બે ડીશ, આ ત્રીજી ડીશ છે. હા મારો વાલા, હા.
આખી રાત દોડ છે KoliyakBeach ઉપર.
કોળિયા ગો દોડ છે.
કોળિયાથી હાથા પૂડા ઘોઘા સુરત હજીરા
બહુ કરે મસાલી.
નથી ના પાડી ને હરખી રીતે હો. ભૂંગળા જ ખાધા, નકર ભૂંગળા દે.
તમારા હો એકની પથારી ફેરવો, અમારે તો ફોટા લેવાના ને આખા. નહીંતર હવે હાલો ને ન્યા.
જો ગાઈસ, કૂતરા પાર્ટી, એટલે બધાની આ લોકોની વાત છે.
હાલો ને, હાલો ને, હવે હાલો ને.
પાણી
नहीं आएगा अभी बुड़बुड़िया होगा, इधर पहुंचेगा तो नहीं पहुंचा ही नहीं, आगे
ઉભો રે, ઉભો રે.
थोड़ा आगे जाना पड़ेगा।
जाना पड़ेगा।
અરે આવશે આવશે, ઉભો રે.
हाँ હવે હવે देखो, હવે और इज्जत हो, इज्जत ગઈ અમારી.
ગુજરાતીમાં ભાઈ,
હા હા, એટલે મોટા ભાઈ હમણાં બુળબુળિયા થાય. જો
હમણાં ઓરિજિનલ ક્રોક્સ માં બુરબુડિયા થાય છે.
જો બુળબુળિયા થાય હો. હવે જો હમણાં આ ગયું, એ આવ્યું આવ્યું બુળબુળ બુળબુળ બુળબુળ. એ જો ઓલે જાળી
ફિલ્ટર થઈ
ફિલ્ટર થઈ ગયું, એ જાળીમાંથી પાણી આવ્યું. એ
એટલે દોડતાના ક્રોક્સ માં ભરાડે એવું થયું ને.
હા જો જાળીમાંથી નીકળશે, એ નીકળ્યું ઓરિજિનલ.
ઓરિજિનલ ક્રોક્સ હો ભાઈ.
फिल्टर लेके घूमता है।
એમ નહીં, ક્રોક્સ માં હવે રસ્તે નહીં થઈ જાય ને, ખારું પાણી આવી.
ભાઈઓ, ફૂલ એન્જોયમેન્ટ ચાલે છે બધાયનું. ફૂલ એન્જોયમેન્ટ ફૂલ એમ.
જાણી જગત નકા એના ઘરે પોગે તો આપણે કાલે એના ઘરે પોગી જઈએ.
અરે યાર, કાલે પહોંચી જઈએ મોર્નિંગ.
કાલે આપણે એના ઘરે.
I love Chhani, I love Chhani.
તો બોલો.
We miss you Chhani my bro.
Always, you are always be in my heart, the bottom of my heart યાર.
Bottom of my heart. છાણીના મેડિકલમાં બધા આપણા વ્લોગ જોવે છે.
હા, ત્યાં બધા મારા સબસ્ક્રાઈબર છે.
હા, હમણાં મળવા આવ્યો.
ઈ કા કઈ
શું આવ્યું? તો મિત્રો, આ બાજુ આવતું જાય છે. શેઠ, તમે અમારા કઈ અમને સબસ્ક્રાઈબર ને કઈ કહેશો? શું કહેશો? શું મજા શું આવે?
ચિરાગભાઈ આપો, એ વધારે મારીથી સારું કહી શકશે.
સુધી આવી ગયું પાણી. બસ હવે ડૂબવાની કાગર ઉપર જ છે. અહીંયા બધી આવવા મળ્યો ધીમે ધીમે. શું કેવું તમારું ઉમીરભાઈ?
હા,
જો અહીંયા આવી ગયું છે પાણી, જો અહીંયા ઊભા નહીં.
એક રસ થઈ જશે હમણાં થોડી વારમાં.
હા, બધું તણાઈ જવાનું. અરે તણાઈ ટૂંકમાં ડૂબી જશે. જો ત્યાં કઈ ગયું. આ તો અહીંયા ડૂબી ગયું છે. શું કરો છો તમે?
બાવળિયામાં હવે ઘરે જઈએ, બાવળિયામાં થઈને રસ્તો છે.
અચ્છા, રસ્તો છે. ઓહો, झुक झुक के चलना पड़ रहा है,
रुकेगा नहीं साला।
लेकिन इधर बावड़िया है तो झुकना पड़ेगा। ए बेयर ग्रिल्स, बेयर ग्रिल्स, उमिर ग्रिल्स। और ये हम जंगल में, घने जंगलों में।
और यहाँ पर मैं और मेरे साथी कुछ क्रेजी एडवेंचर
की तलाश में अब रोजड़ा देखेंगे।
और ये अच्छा हुआ कीड़ा, ये खा सकते हैं हम।
फिर
મિત્રો, વાગ્યા છે 7 નહીં તો ભાઈ નીકળીએ હવે. 7 વાગી ગયા છે.
વજન
ઓહો, મેં તો કીધું થોડુંક છે, આમ પીવાનું આપજો છે. તો ગાઈસ, આ છે, ફોકસ નથી થતું, લીંબુની કંઈક સોડા છે.
મને કઈ દે દે, વ્લોગ બનાવો લઈ જાઓ.
એ પેલું મ્યુટ કરી નાખીશ, તું બોલ્યો ને. ફરીથી જઈ રહ્યા છીએ અમે અમદાવાદ, અઠવાડિયામાં છઠ્ઠી વખત વિથ વિકીભાઈ. આ વખતે વિકીભાઈ અમારા સાથી છે. દર વખતે અલગ અલગ સાથીઓ ફરે છે. આ ન હોય ક્યારેક, આ ન હોય, ફરફર કરે છે બધા. વાળ થોડાક સેટ નથી રહેતા, વારા ઘડીએ કરવા પડે છે. બ્લર કરી નાખ્યું સિનેમેટિકમાં, સિનેમેટિકમાં બ્લર કરી નાખ્યું વિશાલ ભાઈઓ.
એ ભાઈ, આજે રાતે જવું છું.
પાછા અમદાવાદના ટ્રાફિકમાં હેરાન થવા આવી ગયા, તો હેરાન થઈએ પાછા અને હર્ષભાઈનું કામ પતાવીએ.
પછી જઈએ આઈ લવ છણી જગત નકા
હા, પછી જઈએ છાણી પાછા. સેવ ઉસળ ખાવું ને?
ના ના ભાઈ,
તને નથી પૂછતું.
પણ તે ચોખવટ નથી કરી, કોના પૂછેસ તો
ખાઈ આપડા
તો બોલો હું કામ.
વિશ્વ કેમ ફોકસ થાય?
રાણો રાણા રીતે મારો ભાઈ.
ત્યાં પ્લેન વેચે છે, બોલો. અહીંયા જે ક્રેશ થઈ ગયા પૈસા.
देखो भाई, ये प्लेन बेच रहा है अभी अहमदाबाद में।
એ પાછા ગવર્મેન્ટ ઓફ ગુજરાત ની ગાડી વાળા
હા, ગવર્મેન્ટ ઓફ ગુજરાત.
हाँ, इसको बेच रहा है, याद दिला रही है कि तुमको पैसे दो,
સરકારને પ્લેન વેચે છે કે જો આ કે ક્રેશ નહીં થાય એમ નહીં.
भूल तो नहीं गई ना प्लेन को।
આ
મિત્રો, રિયલમી નું બિલાડી આઇકોનિક શામ ઉપર. મિત્રો, અમે નીકળી ગયા છે, 5 મિનિટ થઈ
લે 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 લે, 5 મિનિટમાં મિત્ર અમે.
ત્યારે 11:45 થયા. ચાલ ભાઈ, તમે બહુ દેખાવ છો યાર. અહીંયા દેખાવ, ન્યાય દેખાવ. Hello hello.
ગઈ છે અજયસમાંથી બધો સામાન, કોફી વગેરે. તો હવે સીધા નીકળીએ એક્સપ્રેસ વે તરફ. સુપરમેનનો સ્નેપ ઉતરે છે અહીંયા અજયસની બહાર. મોકલી દે ભાઈ સુપરમેનને. ચલો નીકળીએ. વરસાદ આવી ગયો, અત્યારે બંધ થઈ ગયો છે. બહુ મસ્ત હતું યાર વાતાવરણ, કાળા એકદમ વાદળા, અંધારું થઈ ગયું.
એ કન્ફર્મ જ છે હમણાં સિટી એમ વટી એટલે પાછું. ગાઈસ, જો મિત્રો, તો અત્યારે
ટ્રાફિક તળાવ છે, થાય તળાવની અંદરથી ઓલા કાંઠે જવાનું.
આમ જો, આમ જો.
ટૂંકમાં
ઓહો, વાહ વાહ વાહ, રિયલ ઓફ રોડર.
જોઈને સાર્થકભાઈ રાજી થઈ
બોસ હો ભાઈ, નંબર જો, બોસ છે.
8055.
જશે આ જોઈને.
હા હા,
એ આ જો મિની સ્કોર્પિયો.
વાહ, mini Scorpio, Urus Urus, mini Urus.
અરે ઉરુસ Urus defender ગાડી ચાહે કોઈ भी हो, कोई फर्क नहीं पड़ता, चलाने वाले पे फर्क.
ચલાને વાલા. હા, એવું જ તે કાક ડોમિનિક ટોરેટોનો ડાયલોગ. ફૂલ પાણી છે.
એમ્બ્યુલન્સ આવી, જવા દે.
કોળિયાકના નીચે ગાડી હાંકતા હોય એવી ફિલિંગ આવે છે.
એ ભાઈ, એમ્બ્યુલન્સ જવા દે, પેશન્ટ છે.
કાકા,
મારી પાછળ એક એમ્બ્યુલન્સ છે.
નો.
હા,
હા, તો ઇમરજન્સી કોને છે એની વળી?
એને તેવડો જ
તમે પાણી જોઈ શકો છો. ટણા
અંદર આવે એટલી જ વાર છે. આમ જો, ઓલો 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 ફોર વ્હીલ.
આખો ડૂબી ગયો.
ઓ નો નો નો, ઓરો રો રો રો.
ઓય આ કાકા જો,
એ ભાઈ, એવું નહીં બોલવાનું.
ગાડીની વાંહે જ રાખ.
એ એ એ કાકા, એ એ એ કાકા, એ એ એ ગાડી આપણે બંધ ન પડવી જોઈએ.
એ જોજો, હમણાં આપણે આવશે.
અહીંયા ખાડો છે અહીંયા તો.
જવા દે, સિટી નીકળે ગયા એટલે આપણે નીકળી જ જાય.
હા, એટલે તો વાંધો નહીં, ધીમે ધીમે.
કાઢ લે હવે ઉભો.